Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સાંતલપુર તાલુકામાંથી પસાર થતો ભારતમાલા રોડ તૂટી પડતા સ્થાનિક લોકોમાં તંત્ર વિરુદ્ધ ગુસ્સો જોવા મળ્યો છે. આજે દિલ્હીથી સીધા ભારતમાલા પ્રોજેક્ટના ડાયરેક્ટર વેંકટરમન, પાટણ જિલ્લા કલેક્ટર અને અન્ય અધિકારીઓ દ્વારા તાત્કાલિક સ્થળ નિરીક્ષણ કરાયું હતું. અધિકારીઓએ તૂટેલા રોડનું નિરીક્ષણ કરીને વિવિધ સ્થળોએથી સેમ્પલ એકત્રિત કર્યા. વેંકટરમને પત્રકારો સાથે વાતચીતમાં જણાવ્યું કે રોડના સેમ્પલનું વિજ્ઞાનસભર પરીક્ષણ કરાશે. જો તેમાં ગુણવત્તાની કોઈપણ ગેરરીતિ જણાશે તો સંબંધિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સાથે સાથે તૂટી ગયેલા રોડને યોગ્ય રીતે સુધારવા માટે તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવશે. આગામી 15 દિવસમાં માર્ગ વ્યવસ્થા પુનઃબહાલ કરવામાં આવશે, જેથી વાહન વ્યવહારમાં તકલીફ ન પડે. આ ઘટના ફરી એકવાર રોડ બાંધકામની ગુણવત્તા અને સરકારી દેખરેખના મુદ્દા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે.
આ સેમ્પલ છે અને કોર કટિંગ કરેલું કહેવાય. આ રસ્તામાંથી એમણે કાપ્યું છે અને આનું હવે લેબોરેટરીમાં ટેસ્ટિંગ કરવામાં આવશે અને એની ગુણવત્તા ચકાસવામાં આવશે અને જો ગુણવત્તા નબળી દેખાશે એટલે એની અંદર જે એક્શન લેવાની વાત કરી હમણાં ઇન્ટરવ્યૂમાં, એ પ્રમાણે બધા એક્શન લેવામાં આવશે.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, સાંતલપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.